આદ્ય શક્તિ આપે રૂડી, કાને કુંડળ હાથે ચૂડી, હેમા જળમાં હાલી જાય, ભૂત પલિતા ભાગી જાય, ભૂત પલિતા ભરકે લીધા, કેદ કરી ખપ્પરમાં લીધા, ત્રણે ભુવનમાં તારું રૂપ, તને નમે મોટા ભૂપ. 32 ભોજન 33 શાક, જાણે જગમાં જય જયકાર, માં ચુવર્ણના ચોકવાળી, યુગમણ તો ગોખવાળી, થોડી તો ખડકાઈ જોડી, છૂટી વણ વળે બોડો મેલડી તું મોરીમાં. પડકારે તું પહેલી થાય, સેવકને તું વારે થાય, અંબા અંબા જગ ગાય, તેને દુઃખ કદી ન થાય, વેરી જાગે તેને કોઈ કાતી કરી બજારમાં પડી એક મા પોકા. સોદાગર વેચે છે માલ, હરિચંદ્ર વેચે છે નાર, બોચરબાળી ખેલે કાળી, ચંડી ચામુંડા બિરદાળી, હિંગળોકમાં ભદ્રકાળી, મહાતોતળા કુંવર સ્થિતિ કાપે પૂર્તિ કન્નવનિધિ અંબાવે કરે ખુશાલી. આસો માસે ખેલે કાળી, સકળ ભવાની આપે ભોળી, સરખી તોડી વેણવાસણી, મણિમુક્તા પર જળહળ જકે, સેથે સિંદૂર પૂરો મિયા. નૈયા દુરો કુંડળ કાને સુરસન ચન સમાને આરતી ભ્રમર ભ્રમટી વચ્ચે ટીકી કિનાસિકા શોભે વાળી ગ્રહ રખવાળી, ગુરુ હેમમાં ભ્રમલાલમાં શનિ શામમાં રે રખવાળી. શ્રવણે લડકે જળહળ ઝળકે હસ્તક મસો તીસે રૂડો સોના રત્ને જડિયો ચૂડો છલ્લા વીટી વેઢાસી રત્નાસી કર્મા ફસી પેટ મોહિની સિંહ લંકણી દંત 32 પરવાળા દળમ કડીમાં પાયા નેપુણ જમવા અંગે માના શબ્દ ગગનમાં ગાજે કરતોડા લંગર ગુરી માધ્યમ અમૃત વર્ણી વર્ષે ફેર ફૂલતી લેચકાળી પલવટમાં ભગવતીને બાળી એવામાં એવા છે દેવ કરવા માંડી માની સેવ કરસ્તુતિ માની ગણી ઓર હર્ષમાં મમતણી તુતી પરારી તું મોરારી અધમ ચોધારી પ્રાયશ્ચારી અવમાં તો બરદારી બ્રહ્મા આવી પાઠ કરે માં વિષ્ણુ વાસી વ્યાયમાં શિવજી આવી ડાક વગાડે નારદજી ગુણ ગાયમાં બોલો ઉદો ઉદો મમા અમદો ભંગો મેમાં અમદો ભંગો મેમાં એવું મુખથી કહ્યું વચન અંબા બચર થયા પ્રસન્ન વરપામેશ્વર સ્થાનક જાય અંબા બચર બારે ધાય કરી સને સવારી મિયા પ્રગટ મેટી મોરીમાં ખડક ખબર તો કાંધે લીધું ત્રિશુલી તો કોપ કરે માં ચાલે ચંડી મોરીમાં દેશ સેન દીઠો વિશાળ અંબા મને ચડિયો કાળ યુદ્ધ કરવા માંડ્યા. તત્કાળ યુદ્ધ કરતા ધૂળી ગણી છાયા અને સૂરજ ગણી ડોલી પૃથ્વી દસી પાણે આણે અસુર માય કાળે ચંડમુંડને નાખ્યો ચોડી મહિષાસુરને નાખ્યો રગડોળી ધૂમલોટને દંડોળી રક્તબીજને રણમાં રોડી અસુર સારી પાછા વળ્યા. સખીઓમાં આવીને ભળ્યા વાગે ઢોલ મૃદંગને તાલ ભોજન કર્યા મેળો થાળ 32 ભોજન 33 તાલ જાણે જગમાં જે જયકાર. ભોજન કર્યું ઠામયમાં મરમર શોકો સ્થાનક જાય છંદા સાંભળશે કાને તે તો નીચે ચડશે અતિમાને. સંવંત 1914ની સાલ કૃષ્ણ પક્ષ 14 બુધવાર કરજોડી સેવક ગુણ ગાય આ ભવ પાર ઉતારોમાં આ ભવ પાર. બોલો અંબે માત કી જય.